જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી વ્રતની વાર્તા જાણીશું. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવે છે. વર્ષ દરમિયાન 24 એકાદશી આવે છે અને દરેક એકાદશીની પોતાની આગવી કથા તથા મહિમા છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનો ઉલ્લેખ પાપનાશક, પુણ્યદાયી અને મોક્ષપ્રદાયી રૂપે કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ઉપવાસ રાખીને તથા ભગવાન શ્રી વિષ્ણુની વિધિવત પૂજા અર્ચના કરીને જે ફળ મળે છે તે અશ્વમેઘ યજ્ઞ જેટલું મહત્વ ધરાવે છે. આ વ્રત પાપોનો નાશ કરી પુણ્ય આપે છે અને ભક્તને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવે છે. અજા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી ત્રણેય જન્મના પાપો નાશ પામે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ વ્રત કરનાર ભક્તને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષ મળે છે. પ્રાચીન સમયમાં અયોધ્યામાં ઈક્ષ્વાકુ વંશના રાજા હરિશ્ચંદ્ર શાસન કરતા હતા. તેઓ પોતાની સત્યનિષ્ઠા, પ્રામાણિકતા અને ધર્મપરાયણતા માટે સમગ્ર જગતમાં પ્રસિદ્ધ હતા. તેમના જીવનનો એક જ સિદ્ધાંત હતો, સત્યનું પાલન. એક વખત દેવતાઓએ તેમની સત્ય પ્રતિ પ્રતિબદ્ધતાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. એક રાત્રે રાજા હરિશ્ચંદ્રએ સ્વપ્નમાં જોયું કે તેમણે મહાન ઋષિ વિશ્વામિત્રને પોતાનું આખું રાજ્ય દાનમાં આપી દીધું છે. સવારે જાગ્યા બાદ પણ સ્વપ્નના દ્રશ્યો તેમના મનમાં જીવંત હતા. થોડા સમય બાદ ઋષિ વિશ્વામિત્ર ખુદ રાજમહેલમાં આવ્યા અને રાજાને કહ્યું કે હે રાજન, તમે સ્વપ્નમાં મને તમારું આખું રાજ્ય દાન આપ્યું છે, તેથી હવે તે દાનને યથાર્થ બનાવો અને વાસ્તવમાં તમારું રાજ્ય મને અર્પણ કરો. સત્યના પાલન માટે પ્રતિબદ્ધ રાજા હરિશ્ચંદ્રે વિલંબ વિના પોતાનું સમગ્ર રાજ્ય વિશ્વામિત્રને અર્પણ કરી દીધું. પરંતુ દાન માટે આવશ્યક દક્ષિણાની માગણી કરવામાં આવી. પોતાના પૂર્વજન્મના કર્મોના પ્રભાવથી રાજાને એવી પરિસ્થિતિ આવી કે તેમને દક્ષિણાની ચૂકવણી માટે પોતાની પત્ની અને પુત્રને વેચી દીધા અને અંતે પોતે પણ વેચાઈ ગયા. દક્ષિણાની ચૂકવણી બાદ રાજા હરિશ્ચંદ્ર એક એવા વ્યક્તિના ઘેર દાસ તરીકે વેચાયા જે સ્મશાનમાં મૃતદેહોનો અગ્નિ સંસ્કાર કરાવતો હતો. એટલે કે એક ચાંડાળના રાજા દાસ બનીને સ્મશાનમાં કફન લેવાનું કાર્ય કરવા લાગ્યા. જીવનની આવી કરુણ પરિસ્થિતિમાં પણ હરિશ્ચંદ્રે સત્ય અને પ્રામાણિકતાનો ત્યાગ કર્યો નહીં.
વર્ષો સુધી તેઓ આ કાર્ય કરતા રહ્યા. રાજા હોવા છતાં ચાંડાળના દાસ તરીકે જીવીને તેમણે માનસિક અને શારીરિક દુઃખ સહન કર્યા. અંતરમાં તેઓ ઘણીવાર વિચારે કે મારા જીવનનો ઉદ્ધાર કેવી રીતે થશે? શું ક્યારે પણ આ દુઃખમાંથી મુક્તિ મળશે? એક દિવસ રાજા હરિશ્ચંદ્ર દુઃખભરી ચિંતામાં તલ્લીન હતા, ત્યારે ત્યાં મહર્ષિ ગૌતમ આવ્યા. રાજાએ તેમને પોતાના જીવનની કરુણ કથા કહી, પોતાના દુઃખો વર્ણવ્યા અને મુક્તિનો માર્ગ પૂછ્યો. મહર્ષિ ગૌતમ રાજાની પરિસ્થિતિ સાંભળી અતિ વ્યથિત થયા. તેમણે કહ્યું કે હે રાજન, તમારું કલ્યાણ કરવાનો એકમાત્ર ઉપાય છે કે તમે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરો અને રાત્રિભરમાં ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ કરીને જાગરણ કરો. આ વ્રતના પ્રભાવથી તમારા તમામ પાપો ક્ષય પામશે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સમય આવ્યો ત્યારે રાજા હરિશ્ચંદ્રે ગૌતમ ઋષિના ઉપદેશ મુજબ અજા એકાદશી વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. તેમણે નિરાહાર રહીને દિવસભર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી, રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન કર્યા અને અંતરમાં ભગવાનનું સ્મરણ કર્યું. વ્રત પૂર્ણ થયા બાદ આશ્ચર્યજનક ચમત્કાર થયો. રાજા હરિશ્ચંદ્રના બધા પાપો નષ્ટ થઈ ગયા. તેમને પોતાનું ગુમાવેલું રાજ્ય પાછું પ્રાપ્ત થયું. તેમનો મૃત્યુ પામેલો પુત્ર પુનઃજીવિત થયો. પત્ની સાથેનું મિલન થયું. અંતે ભગવાનની કૃપાથી તેઓ પોતાના સમગ્ર પરિવાર સાથે સ્વર્ગલોકમાં ગયા. શાસ્ત્રોમાં જણાવાયું છે કે અજા એકાદશીનું વ્રત કરવાથી ત્રણેય જન્મના પાપો નાશ પામે છે. આ વ્રત કરનારને અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી ભક્તને સ્વર્ગ સુખની પ્રાપ્તિ થાય છે. માત્ર આ એકાદશીની કથા સાંભળવાથી અથવા વાંચવાથી જ મનુષ્યને પાપ મુક્તિ મળી મોક્ષ પ્રાપ્ત થાય છે. અજા એકાદશી આપણને શીખવે છે કે કેટલા પણ કઠિન સંજોગો કેમ ન આવે, પરંતુ સત્યનો ત્યાગ ક્યારેય કરવો નહીં. ભગવાન વિષ્ણુમાં અડગ શ્રદ્ધા રાખીને વ્રત કરવાથી જીવનના બધા દુઃખો અને પાપો નાશ પામે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.